કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે વાતચીત કરીને આ વિમાન દુર્ઘટનામાં બચાવ રાહત કામગીરી માટે એનડીઆરએફની ટીમો અને કેન્દ્ર સરકારને સંપૂર્ણ મદદની ખાતરી આપી હતી જે વિડીયો સામે આવ્યા છે તેમાં વિમાન ભીષણ રીતે બળી રહ્યું છે લોકો આગ ઓલવવાનો પ્રયાસ કરી રહ્યા છે પ્લેનનું વ્હીલ જોઈ શકાય છે ફાયર ફાઇટર્સ આગ ઓલવવામાં આવી રહી છે અરાજકતાનો માહોલ છે સામે આવેલી વિગતો અનુસાર આ વિમાનમાં પૂર્વ સીએમ વિજય રૂપાણી પણ સવાર હતા

અંદર સવાર બસો બેતાલીસે ભગવાન ચમત્કારિક રીતે બચાવી અ બાપુ તમને જાણ કેવી શું લેવી અમારે અવારનવાર હું પણ ગાંધીનગરમાં રહું અને એ પણ મારી નજીક મારે એટલે મળવાનું થાય અને એમનો પંજાબનો પ્રોગ્રામ હોય તો મને કહીને જાય કે હું પંજાબ જઉં છું પરમ દિવસે મારે એ લુધિયાણા હતા ત્યારે વાત થઈ હતી કે હું લુધિયાણા છું અને બારમી તારીખે હું લંડન જવાનું છું પણ આજ જ ફ્લાઇટમાં હતા એ મને ખબર નહોતી પણ કઈ એ જ ફ્લાઇટમાં હતા એવું કઈક કન્ફર્મ થાય છે તો હું ફરી વાર ભગવાનને ઈષ્ટદેવને પ્રાર્થના કરું છું કે બધા જ પેસેન્જરોને હેમથેમ ચમત્કારિક રીતે બચાવી